SSC અને HSCની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને અંજારના સંતો મહંતોએ મીઠું મોઢું કરાવી શુભેચ્છાઓ પાઠવી. અંજારની શાળાઓમાં પોલીસની ચુસ્ત બંદોબસ્ત અને સીસીટીવી કેમેરાની નજર હેઠળ પરીક્ષા લેવાઈ. SSC અને HSCની પરીક્ષામાં વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ પરીક્ષા આપી આવનારા ભવિષ્યને ઉજ્જવળ બનાવે તેવી આશા વ્યક્ત કરી. મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ, મહંત શ્રી કીર્તિદાસજી મહારાજ, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, ડેનીભાઈ શાહ, નિલેશ ગોસ્વામી વગેરે હાજર રહ્યા હતા.
મારું નામ ડાંગર પ્રાર્થના છે. હું ધોરણ 10માં ભણું છું. અમને પહેલાં તો બહુ એમ હતું કે કેવી જશે. અમે પ્રથમ વખત જ આજ વખતે પરીક્ષા આપી છે. પહેલાં એમ હતું કે પેપર કેવા જશે ને કેવું બધું હશે, પણ આજે પેપર આવી ગયું ને તેના પાછળથી આમ બીક ઉડી ગઈ છે કે હવે એમ નથી લાગતું કે કાંઈ ગભરાટ હશે. અને મારું એટલું જ કહેવાનું છે કે જે પણ એમ થતું હોય કે પેપર કેવા હશે કે ડરતા હોય, એને ડરવાની કાંઈ જરૂર નથી. આપણે જેમ આપણી સ્કૂલોમાં એક્ઝામ આપી છે એવી રીતે જ આપવાની છે.
નમસ્તે, હરેશભાઈ દરજી, આચાર્ય, સ્વામી વિવેકાનંદ વિદ્યાલય. આજરોજ SSC March 2024ની પરીક્ષાઓ શરૂ થઈ. પરીક્ષાના પ્રથમ દિવસે ખૂબ જ સારી રીતે શાંતિપૂર્ણ રીતે પરીક્ષા લેવામાં આવી. તમામ વિદ્યાર્થીઓએ સરળતાથી પેપર લખેલ અને આવનાર ભવિષ્યની અંદર જે વિદ્યાર્થીઓના પેપરો જે બાકી છે એ ખૂબ સારી રીતે જાય એવી દરેક વિદ્યાર્થીઓને મારા વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ખાસ કરીને જે બાળકો ડિપ્રેશનમાં ચાલ્યા જતા હોય છે એમના માટે શું કહેશો સર?
હા, પરીક્ષા જે છે એ જીવનની અંદર દરેક પળે આપણી પરીક્ષા હોય જ છે અને આપણે કોઈ પણ પ્રકારના ગભરાટ વગર શાંતિથી આપણે પરીક્ષા આપીએ. પરીક્ષાનો કોઈ પણ પ્રકારનો ડર કે ભય રાખ્યા વગર આપણે જે તૈયારી કરી છે એ મુજબ આત્મવિશ્વાસ સાથે અને પરીક્ષાના જે માળખા છે એ મુજબ આપણે તૈયારી કરીએ અને સારી રીતે પરીક્ષા આપી, કોઈ પણ પ્રકારનો સ્ટ્રેસ લીધા વગર નિશ્ચિંત રીતે આત્મવિશ્વાસપૂર્વક જો પરીક્ષા આપશું તો મને વિશ્વાસ છે કે દરેક વિદ્યાર્થીના પેપરો છે એ ખૂબ સારી રીતે જશે.
મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન. ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.